ધારણ કરી. ત્યારબાદ ધન્વંતરી નામનો કલશ નીકળ્યો કે જેમના હાથની અંદર અમૃત છે. તેમાં ચંદ્રમા નીકળ્યા, પાંચજન્ય નામનો શંખ પણ નીકળ્યો અને તે શંખ ભગવાન નારાયણે ગ્રહણ કર્યો. અને જેવું આ અમૃત નીકળ્યું, ધન્વંતરી મહારાજ હાથમાં લઈ અને બહાર આવ્યા અને દેવો અને દાનવો લડવા લાગ્યા, ખેંચમ ખેંચ કરે. એટલે ભગવાનને આ દેવોને થયું કે આપણને આ દાનવો પીવા દેશે નહીં, એટલે ભગવાન નારાયણની પાસે ગયા અને ભગવાન નારાયણે એ વખતે મોહિની રૂપ ધારણ કર્યું અને આ દેવોને કહ્યું કે તમે શાંતિ રાખો, હું તમને પીવડાવું છું. અને તે સીધા આ દૈત્યો લઈને આગળ દોડ્યા હતા તેમની પાસે ગયા અને જેવા આ મોહિની રૂપના નારાયણને જોયા અને આ દૈત્યો તેમને જોઈ અને મોહિત થઈ ગયા. એટલે દૈત્યોએ કહ્યું કે આપ કોણ છો? એટલે કે તેમને કહ્યું કે હું આ ફલાણી જગ્યાએથી આવી છું. એટલે કે હું આપની હિતે જ છું છું કે તમે લોકો ઝઘડો એના કરતા હું તમને બધાને મારા હાથે પીવડાવું આ અમૃત. તો કે એમ કેવી રીતે વિશ્વાસ કરીએ? તો કે તમે બેસી જાઓ બધા લાઈનમાં, હું પીવડાવું. હવે આ બાજુ દેવોને પણ પીવાનું, એટલે કે એક કામ કરો, પહેલા દેવોને દેવોને આ પીવડાવી દઉં, એટલે ઉપર ઉપરનું પાણી જેવું હોય તે એમને પીવડાવું અને નીચે નીચેનું જે ઘટ છે તે બધું આપને પીવડાવું. અને આવું કહી લાઈનની અંદર દેવો અને દાનવો બેસી ગયા. વચ્ચે સૂર્ય અને ચંદ્રની વચ્ચે રાહુ પણ આવીને બિરાજમાન થઈ ગયા અને બધાને પીવડાવતા પીવડાવતા આગળ આવ્યા અને જેવું આ રાહુની પાસે આવ્યા અને એને પી લીધું. અને આગળ જતા ખબર પડી ચંદ્ર મહારાજને કે આ રાહુ દૈત્ય અહીંયા દેવ બનીને આપણી લાઈનમાં આવી ગયો અને તેને આ પી લીધું. આ બાજુ દેવોએ અમૃતનું ગ્રહણ કર્યું અને પછી ત્યાં આગળ દેવો અને દાનવો વચ્ચે હાહાકાર યુદ્ધ થવા લાગ્યું. જેવો રાહુ દોડવા લાગ્યો, ભગવાને પોતાનું સુદર્શન ચક્ર છોડી તેનું મસ્તક કાપી લીધું, એટલે એક ભાગ રાહુ થયો અને બીજો ભાગ કેતુ થયો. આ બધી વાર્તા લગભગ આપ બધા જાણો છો. ધીરે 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 આ બાજુ દેવાસુર સંગ્રામ નામનું યુદ્ધ થવા લાગ્યું દેવો અને દાનવો વચ્ચે. અને દૈત્યોને થયું કે આપણને આ દેવો ઉલ્લુ બનાવી ગયા, એટલે આનો રસ્તો શું કરવો?
હવે દેવો અને દાનવોનું જે યુદ્ધ ચાલ્યું એની અંદર દેવોએ અમૃત પીધું હતું, એટલે અસુરોનું તેમની સામે કંઈ ચાલ્યું નહીં. અને આ બાજુ બલિ રાજા, અસુરો જ્યારે તેમની સાથે યુદ્ધ કર્યું અને રાજા બલિ ત્યાં આગળ એ પણ એમની સાથે યુદ્ધ કરતા કરતા ત્યાં હારવા લાગ્યા. અને બધા જ જે દૈત્યો હતા તે અસ્તાચલ પર્વતની ઉપર આ શુક્રાચાર્ય બિરાજમાન હતા પોતાના ગુરુ, તેમની પાસે આ દૈત્યો અને બલિરાજાને લઈને આવ્યા. હવે આ શુક્રાચાર્યએ પોતાની જે મૃત સંજીવની વિદ્યા હતી તેના દ્વારા આ દૈત્યોને સાજા કર્યા. જે મૂર્છિત અવસ્થા અવસ્થામાં હતા તેમને સાજા કર્યા. આપણે કોઈ વ્યક્તિ બીમાર હોય ને તો ત્ર્યંબકમ મંત્રના જપ કરાવીએ અથવા તો મૃત્યુંજય મંત્રના જપ કરાવીએ. બહુ બીમાર હોય એટલે બ્રાહ્મણ મહારાજને કહીએ કે ભાઈ જરાક જપ કરશો? એટલે કે હા. એટલે કે કેટલા કરવા પડશે? આ મૃત સંજીવની મંત્ર છે ને એના પણ અમે ખૂબ પ્રયોગ કરેલા છે. એમાં ત્ર્યંબકમ મંત્ર તો આપણે જાણીએ જ છીએ, પણ આગળ ઓમ હૌમ ઓમ ઝુમ સહ ભૂર્ભુવઃ સ્વઃ અને ત્ર્યંબકમ મંત્ર અને પાછળ ભૂર્ભુવઃ સ્વરોમ ઝુમ સહ હૌમ ઓમ, આ સંપુટ દ્વારા કોઈ વ્યક્તિ માટે જપ કરવામાં આવે અથવા તો દસ હજારનો હોમ અથવા તો એક લાખના એક લાખ જપ કાં તો દસ હજાર હોમ કરે તો અવશ્ય વ્યક્તિના આયુષ્યની અંદર આવનારી આપત્તિમાંથી મુક્તિ મળતી હોય છે. હવે ઘણીવાર વ્યક્તિઓને છે ને ભગવાન ઉપર ભરોસો કેવો હોય? માપનો. અમે આ કોરોના કાળ વખતે આ મૃત સંજીવની મંત્ર એટલે કે ઓમ હોમ ઝુમ સહ અને બીજું નારાયણ કવચ, આ બંને દ્વારા ઘણાએ પ્રયોગો કર્યા. હવે આપણે બધા જાણીએ છીએ કે કોરોનાની અંદર લોકોના પૈસા પાણીની જેમ વપરાયા છે. દવાખાનાની અંદર પૈસા હોય પણ રહેવા માટે બેડ ના મળે. ઘણીવાર કોઈ વ્યક્તિ બીમાર હોય ને દવાખાને જાય, ડોક્ટરનું બે લાખ પાંચ લાખ બિલ થાય, દસ લાખ બિલ થાય તો વાંધો નહીં. આપણી જોડે ડોક્ટર શું કરે? સહી કરાયેલી હોય કાગળ ઉપર કોઈ પણ ઓપરેશનમાં કે આ બધું અમે જે કરીએ છીએ એ તમારા રિસ્ક ઉપર કરીએ છીએ, બરોબર? એ ગેરંટી આપણને શું આપે કે ભાઈ ભગવાનના હાથે જે થશે તે ખરું, અમે પ્રયત્ન કરશું. ઘણી વખત અમુક હોય એવા વ્યક્તિ અને એ સાચા છે, એ ખોટા પણ નથી. એ વ્યક્તિ પૂછે કે ભાઈ આ કરશું તો જપ કરાવશું તો સારું થઈ જ જશે, ગેરંટી માગે.
બરોબર? ભગવાનની પાસે ગેરંટી માગ્યા કરતા જ્યારે આપણને ભરોસો હોય ને એની ઉપર શ્રદ્ધા, જેમ મેં કહ્યું તું એમ, કિનારો છોડવાનો ભય નહીં અને ડૂબી જવાનો કોઈ ભય નહીં, એની નામ શ્રદ્ધા કહેવાય. શ્રદ્ધાની અંદર જ્યારે આપણને કોઈ ગુરુ કે બ્રાહ્મણ એમ કે અહીંયાથી તમે કૂદકો મારો અને જો એ કરો તો જ તમારી શ્રદ્ધા સાચી, પણ જો કોઈ શંકા હોય, શાસ્ત્ર આપણું એમ કહે છે સંશય આત્મા વિનશ્યતિ. લાખ ગણું કામ સારું કરે ને કોઈ પણ વ્યક્તિ, પણ જો સામેવાળા વ્યક્તિના મનમાં જો કોઈ શંકા હોય કે આ કામ કર્યું હશે કે નહીં કર્યું હોય, અને કામની શરૂઆત પહેલા જો શંકા રાખે કે હું આ કામ કરવા જઉં છું એ પૂર્ણ થશે કે નહીં થાય, તો એ પૂર્ણ થવાની અંદર બહુ બધી તકલીફો આવે. એટલે કહેવાનો મતલબ આ મૃત સંજીવની જે મંત્ર છે તેની ખૂબ જ તાકાત છે. એટલે આ પ્રમાણે શુક્રાચાર્યએ બલિરાજાને જીવતદાન આપ્યું અને તે બલિરાજા ભૃગુવંશી રાજાઓની ભૃગુવંશી બ્રાહ્મણોની આજ્ઞાથી તેમની સેવા કરી અને તે ભૃગુવંશી રાજાને તે બ્રાહ્મણોના તપના કારણે તે ફરીથી સારું સ્વાસ્થ્ય પામ્યા અને બળ મળ્યું અને તેમને વિજય પ્રાપ્ત થાય સ્વર્ગની ઈચ્છા હતી બલિરાજાને, એટલા માટે થઈ અને બલિરાજાને આ બ્રાહ્મણોએ અગ્નિની અંદરથી એક રથ, સુવર્ણનો રથનું પ્રાગટ્ય થયું અને તે રથ અને આયુધો બલિરાજાને અર્પણ કર્યા અને તે બલિરાજા તે રથની ઉપર બિરાજમાન થઈ અને સીધે સીધું સ્વર્ગની અંદર તેમને પ્રયાણ કર્યું અને ત્યાં યુદ્ધ કરવાની શરૂઆત કરી છે અને બલિરાજાએ બધા જ દેવોને ત્યાં હરાવી દીધા. હવે આ પ્રમાણેનું જોઈ દેવો ભયભીત બન્યા, તેમનો કોઈ સામનો નહોતો કરી શકતું. એટલે દેવો ત્યાં દેવગુરુ બૃહસ્પતિની પાસે ગયા. એટલે તેમને કહ્યું કે અહીંયા તમારું અત્યારે બલિરાજાની પાસે ભૃગુવંશી બ્રાહ્મણોનું તપ કામ કરી રહ્યું છે, તેમના આશીર્વાદ છે, માટે આપ ત્યાં ટકી નહીં શકો, એના કરતા થોડાક સમય માટે આપ બીજે ક્યાંક ચાલ્યા જાઓ. આવી રીતે બૃહસ્પતિ મહારાજની આજ્ઞા થવાથી દેવો ત્યાંથી ચાલ્યા ગયા. અને આ બાજુ અદિતિ જે માતા, દેવો અને દાનવોના જે અલગ અલગ માતા છે, એમાં જે અદિતિ હતા તેમને પોતાના દેવો એટલે કે પોતાના પુત્રો એટલે કે દેવો આવી રીતે બહુ સંતાઈ સંતાઈને ફરવાનો વારો આવ્યો એટલે તે દુખી દુખી થઈ ગયા.
એટલે તેમને કશ્યપ ઋષિ આવ્યા એટલે તેમને પ્રાર્થના કરી કશ્યપ ઋષિને કે આપ અમારા ઉપર કૃપા કરો, અમારા સંતાનોને આવી રીતે ફરવું પડે છે. અને ત્યારે માતાને કશ્યપ ઋષિએ ત્યાં આગળ એક વ્રત બતાવ્યું છે. આ વ્રતનું નામ છે પયોવ્રત. આ વ્રતની શરૂઆત ફાગણ મહિનામાં થાય. એટલે ઋષિએ કહ્યું કે આ વ્રત કરવાથી તમને પુત્રની પ્રાપ્તિ થશે અને એ પુત્ર દ્વારા આપની જે આ બધી શંકાઓ છે દૂર થશે. અને ત્યારે એ કશ્યપ ઋષિએ માતા અદિતિને આ પયોવ્રત નામનું વ્રત હતું તે બતાવ્યું. આ વ્રત મહામહિનાની અમાવસના દિવસે જે જગ્યાએ ભૂંડે માટી ખોતરી હોય એવી જગ્યાની માટી લાવી અને સ્નાન કરવું અને એકમના દિવસથી આ વ્રતનો આરંભ કરવો. આ વ્રતમાં બને તેટલું ભગવાન નારાયણનું યજન કરવાનું બતાવ્યું છે. આ વ્રત એટલા માટે કહી રહ્યો છું આપ લોકોને કે આ વ્રતથી કોઈને સંતાન ન થતું હોય તો તે સંતાન પ્રાપ્ત કરવા માટે પણ પયોવ્રત ખૂબ જ અસરકારક છે. આના પણ મારી સાથે દસથી પંદર એવા કિસ્સા છે કે પયોવ્રત દ્વારા એમના ત્યાં આવનાર જે સંતાન હોય તે સંતાન દેવતુલ્ય હોય અને જે આવનારું આપનું સંતાન છે તે તેજસ્વી હોય. પયોવ્રતની ખૂબ જ મોટી તાકાત છે. એકમના દિવસથી ચાલુ કરી અને બારસના દિવસ સુધી આ માતાએ આ વ્રત કર્યું છે. વ્રતની અંદર માત્ર પયોવ્રત એટલે કે માત્ર દૂધ ઉપર જ આ વ્રત કરવું અને બને તેટલા ભગવાન નારાયણના જપ કરવા. અને બારમા દિવસે પૂર્ણ થાય એટલે તેરમા દિવસે આના પારણા કરી અને બ્રાહ્મણોને બાર બ્રાહ્મણોને જમાડવા, તેમને દક્ષિણા આપવી અને આ વ્રતની પૂર્ણાહુતિ કરવી. અને આ પ્રમાણે આ વ્રત કરવાથી આ પ્રમાણે આ ભગવાનનું વ્રત કરવાથી ધીરે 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 તે સતત ભગવાનનું સ્મરણ કરતા હોય છે.